સુરતમાં દુકાનદારની નજર ભટકાવીને ચોરી કરવાના અનેક બનાવો બનતા હોય છે, ત્યારે રાંદેર વિસ્તારમાં ગ્રાહકના સ્વાંગમાં આવી જ્વેલર્સની દુકાનમાંથી ચાંદીના પાયલની ચોરી કરનાર બે મહિલાઓને ઝડપી લેવામાં આવી છે. પોલીસે 60,000થી વધુની ચોરી કરનાર બંને મહિલાઓને સીસીટીવીના આધારે ઝડપી લીધી હતી. રાંદેરના જ્વેલર્સમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. ગ્રાહક બનીને આ મહિલાઓ દુકાનમાં પ્રવેશતી હતી, ત્યારબાદ દાગીના જોવાના નામે બધા દાગીનો જઈને સિફતપૂર્વક ચોરી કરી લેતી હતી. ચોરીના સમગ્ર મોડસ ઓપરેન્ડી સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેથી પોલીસે વોચ ગોઠવીને બંને મહિલાઓને ઝડપી લીધી હતી. રાંદેર પોલીસના human source and technical analysis દ્વારા મહિલા તસ્કરોને ઝડપી લેવામાં સફળતા મળી હતી. મહિલાઓએ દુકાનદાર યુવકને નજર ચૂકવીને 60,000ની ચાંદીની 23 જોડી પાયલની ચોરી કરી હતી. બંને મહિલાઓની પોલીસે ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. હાલ પોલીસે બંને મહિલાઓને સાથ કોણ આપતું અને ચોરીનો સામાન ક્યાં વેચતા તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે.